વાત કરીએ તો મહાવિકાસ આઘાડીએ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને તોડી પાડવાના વિરોધમાં મુંબઈમાં હુતાત્મા ચોકથી ગેટવે ઓફ ઇન્ડિયા સુધી વિરોધ કૂચ કરી. આ કૂચ દરમિયાન ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર સહિત કોંગ્રેસના નેતાઓ જોડાયા. વિપક્ષે આ સમગ્ર મામલે ભાજપ સામે ભ્રષ્ટાચારનો આરોપ લગાવી ઘેરવાનો પ્રયાસ કર્યો હતો.
માલવણના સિંધુદુર્ગમાં છત્રપતિ શિવાજીની 35 ફૂટ ઊંચી પ્રતિમાના પડવાના વિરોધમાં મહાવિકાસ અઘાડી દ્વારા હુતાત્મા ચોકથી ગેટવે ઓફ ઇન્ડિયા સુધી કૂચ કરી જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ રેલી દરમિયાન Maharashtra માં ઇન્ડિયા અલાયન્સના ટોચના નેતાઓ શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે, એનસીપી વડા શરદ પવાર અને કોંગ્રેસ અધ્યક્ષ નાના પટોલે આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. આ દરમિયાન ઉદ્ધવ ઠાકરે નિવેદન આપતા કહ્યું હતું કે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા તોડી પાડવા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે માફી માંગી છે તે ઘમંડની નિશાની છે. તો બીજી તરફ શરદ પવારે પણ તેને ભ્રષ્ટાચારનું ઉદાહરણ ગણાવ્યું હતું.
ये आंदोलन जो है, ये छत्रपति शिवाजी महाराज जी के जो प्रतिमा है वो दुर्घटनाग्रस्त हुई। ये बहुत ही दुखद बात है। ये हमारे लिए बहुत ही संवेदनशील बात है। तमाम Maharashtra के शिव भक्त जो है उनके लिए ये बहुत ही भावनिक मुद्दा है। और छत्रपति शिवाजी महाराज ये हमारे लिए राजकीय मुद्दा नहीं हो सकता है। ये हमारे लिए अस्मिता और श्रद्धा का विषय है। लेकिन हुई है घटना, वो दुर्भाग्यपूर्ण है, वो दुर्दैवी है, दुखद है, लेकिन उसकी राजनीति करना उससे ज्यादा दुखद है, दुर्दैवी है। वो आज विपक्ष कर रहे हैं।
મુંબઈથી લગભગ 480 કિલોમીટર દૂર માલવણ તાલુકામાં 17મી સદીના મરાઠા યોદ્ધાની પ્રતિમા 26 ઓગસ્ટના રોજ પડી ગઈ હતી. નૌકાદળ દિવસના અવસરે 4 ડિસેમ્બર 2023ના રોજ વડાપ્રધાન મોદીએ તેનું અનાવરણ કર્યું હતું, પરંતુ ચોમાસા દરમિયાન આ પ્રતિમા ક્ષતિગ્રસ્ત બનતા ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓએ રાજ્યની એકનાથ શિંદે સરકાર સામે ભ્રષ્ટાચારના આરોપ લગાવી ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો.
उनका पुतला ढह जाता है और इन्हें इसकी जरा भी शर्म नहीं है। कह रहे हैं कि राजनीति मत करो और वो पुतला ढह गया है, उसके समर्थन में अगर ये भाजपा वाले और ये बाकी सारे लोग अगर ये कर रहे हैं, आंदोलन कर रहे हैं, तो शर्म आनी चाहिए। 13 करोड़ जनता इस Maharashtra की माफ नहीं करेगी। ये बता रहे हैं कि पंतप्रधान मोदी जी ने माफी मांगी।
वहां 1000 लोगों के सामने मुट्ठी उठा के माफी नहीं मांगते। ये Maharashtra की धरती छत्रपति शिवाजी महाराज की धरती है, शाहू फुले अंबेडकर की धरती है। वहां से हेलीकॉप्टर लेके उधर क्यों नहीं गए मालवण में? वहां मत्था टेकना चाहिए। जहां पुतला ढह गया था वहां मत्था क्यों नहीं टेका?
ઉલ્લેખનીય છે કે હુતાત્મા ચોક ખાતે આશરે 8 મહિના પૂર્વ શિવાજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી, પરંતુ પ્રતિમા તૂટી જવાની ઘટના બનતા સમગ્ર Maharashtra માં વિરોધના સ્વર ઉઠ્યા છે. વિરોધ કૂચમાં ભાગ લેનારા લોકોએ ઘટનાની નિંદા કરતા પ્લેકાર્ડ લઈ અને મુખ્યપ્રધાન એકનાથ શિંદેની સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જણાવી દઈએ કે વિરોધ કૂચનો ઉદ્દેશ્ય વડાપ્રધાન દ્વારા અનાવરણ કર્યાના 8 મહિના બાદ પ્રતિમાના પતન અંગે Maharashtra ના લોકોના ગુસ્સાને અવાજ આપવાનો હતો. Bureau report, GSTV.